એ ઢીલ દે ઢીલ દે દે રે ભૈયા.
ઉતરાયણ રંગબેરંગી પતંગોથી આકાશ છવાઈ જવાનો દિવસ. ઉતરાયણ કહો કે મકર સંક્રાંતિ, પતંગના આ પર્વને આડે એ ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે જેમ યુદ્ધમાં જતા સૈનિકો શસ્ત્રો સજાવવાની તૈયારી કરે તેમ આકાશી યુદ્ધ લડવા પતંગબાજોએ દોરી પાવા પતંગો ખરીદવાનું શરૂ કરી દીધું છે. પોતાની કળા અને આવડત મુજબ પતંગ કાપવા, ઢીલ દેવાની કે ખેંચીને કાપવાની, દોરી પીવડાવવા પતંગબાજો ચરખા પર ભીડ જમાવી રહ્યા છે. લાલ, કેસરી, કાળા જેવા રંગોની દોરી પીવડાવવાથી માંડીને જેમ યુદ્ધમાં બુંગીઓ ફૂંકાય તેમ આકાશી યુદ્ધ માટે પીપુડા ખરીદવાનું પણ શરૂ થયું છે. બજારમાં રંગબેરંગી અવનવી ડિઝાઇનની પતંગો આવી ગઈ છે અને પતંગબાજો તેને હોંશે હોંશે ખરીદી રહ્યા છે. પતંગ દોરામાં ભાવ વધારો થયો હોવા છતાં પતંગ રસિયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચરખાથી માંજો તૈયાર કરી આપતા કારીગરોને ત્યાં હવે ભીડ જોવા મળી રહી છે. શેરી સોસાયટીઓમાં મકાનના ધાબાની સાફ સફાઈ થવા લાગી છે. પતંગ દોરી ઉપરાંત ચીકી, બોર, જામફળ, શેરડીનું પણ વેચાણ હવે વધ્યું છે.
ખીચ દે ઢીલ દે ઢીલ દે દે રે ભૈયા, એ ઢીલ દે ઢીલ દે દે રે ભૈયા.
મારું નામ અનિલભાઈ છે, જલારામ સેલ્સવાળા છે. અને દર વખતે પતંગની સિઝન ચાલુ થાય ત્યારે અમે ચાલુ અઠવાડિયા અગાઉથી ચાલુ કરીએ છીએ. 10 રૂપિયા પંજાથી તે 80 રૂપિયાના પંજા સુધીની અવેલેબલ પતંગ મળી રહ્યા છે પંજામાં. અઠવાડિયાથી મંદી છે. જેમ જેમ ઉત્તરાયણ નજીક આવતી જશે, દિવસ નજીક આવતા જશે ઉત્તરાયણના, તેમ તેમ કદાચ ગરાગી નીકળે એવી અમને આશા છે.
સવારમાં વહેલા આકાશમાં પક્ષીઓ ઉડતા હોવાથી અને સાંજે માળામાં પરત આવતા હોવાથી પતંગબાજો સવારમાં 8 વાગ્યા પછી પતંગ ચગાવે અને સાંજે 5 વાગ્યા પછી ન ચગાવે તેવી અપીલ છે. લોકો ચાઇનીઝ દોરી, તુક્કલ પ્રતિબંધિત હોવાથી ઉપયોગ ન કરે અને સ્કૂટર, બાઇક જેવા વાહનના ચાલકો રસ્તા પર દોરીથી ઈજા ન થાય તેનું ધ્યાન રાખે તેવી પણ my zalawad appeal કરે છે. તો બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પણ ચાઇનીઝ દોરીનો તેમજ તુક્કલનો ઉપયોગ ન થાય, ટુ વ્હીલર ચલાવતા વખતે લોખંડના સળિયાનું ગાર્ડ લગાવવું વગેરે સાથે સુરક્ષિત મકરસંક્રાંતિની ઉજવણી અંગે પેમ્પલેટની વહેંચણી કરી જાગૃતિના પ્રયાસો કરાયા હતા. જુદી જુદી જગ્યાએ ચાઇનીઝ Manza, પ્લાસ્ટિક દોરી, ગ્લાસ કોટેડ નાયલોન દોરી અને તુક્કલનો ઉપયોગ ન કરવા શાળા કોલેજોમાં જાગૃતિ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે.